તો કેમ છો મિત્રો? મજામાં મજામાં થઈશો? નો મજામાં હોય તો આપણો બ્લોગ જોતા રહ્યો એટલે મજામાં આવી જાય. તો આજે આપણે બધા મિત્રો જઈએ છીએ દ્વારકા ઠાકર નવરાવ. કાલ છે અગિયારસ એટલે તો આ બધા મિત્રો અહીંયા ઊભા છે. જો આ આઈસરમાં બધાને જવાય છે અમારા મંજીરા વાળા. મંજીરા વગાડો ભાઈ.
હાલો બધા હવે દ્વારકા જઈને ભેગા થાય.
બધા મિત્રો દ્વારકા જઈને ઠાકર નવરાના છે. તમને પણ ઠાકરના દર્શન કરાવશું, દ્વારકાધીશના મંદિરના પણ દર્શન કરાવશું. આ અમારું નકળંગ નેજાધારી રામા મંડળ વાળા ગ્રુપના મિત્રો છે બધા. આ પ્રમુખ, આ અમારે ભુવા, આ ધવલભાઈ, બધા દ્વારકા જવી એક હારે. આ આવો આ દ્વારકા ઉપડી ગયા બધા. જો અમારા ઉસ્તાદ, આ બધા મિત્રો. આ મોજા Dwarkadhish. અરે તું અમો એ ઘેર આવો ને વળાવી સજા કરું ને હરિયાવો ને આવું ફૂલ આંગણીએ પધરાવ ફૂલ ઠાકર ઘેર આવો ને. શિયાળાના ચાર ચાર મહિના આવ્યા, મારા કાળજરા ઠરી ઠરી જાય રે કાનુડા તારા મનમાં. આપણે ફૂલ મોજ કરતા આવી ગયા, ધૂન ગાતા ગાતા, ગીત ગાતા ગાતા. હવે ચા પાણીના દુકાને ઉભા રહ્યા ચા પાણી પીવા. તો બધા મિત્રો હવે ચા પાણી પીવા ગયા છે.
જો બધા મિત્રો હતા ચા પાણી પીવા અહીંયા આવ્યા. હવે અમે જાવી છે દ્વારકા.
મિત્રો હવે ધૂન બૂન ગાઈને બધા મિત્રો થાકી ગયા ને હવે બધા હોઈ ગયા છે. તમને દેખાડું બધા મિત્રો, જોવો. એટલે આ તો જાગે, આ બધા જો અમુક જાગે, આ ઘણા મિત્રો સોઈ ગયા છે. હાલો દ્વારકા,
હાલો દ્વારકા, હાલો બધા, હાલો દ્વારકા,
હાલો દ્વારકા. તો સવારે આપણે દ્વારકા ભેગા થઈશું બધા.
બધા હાલો. જય દ્વારકા.
આ મારા મહારાજ છે. જય દ્વારકાધીશ. મિત્રો આપણે જામનગર મોટા કાકા કંપની એ ગયા તમને મુકા કાકાની કંપની બતાવી દઉં. જોવો, આ મુકા કાકાની કંપની ચાલુ થઈ ગઈ છે. હમણાં સરસ મજાનો ગેટ આવશે તો અમને મુકા કાકાનો ગેટ પણ બતાવી. ચા પાણી પીવાનો ટાઈમ નથી, નકર આપણે ચા પાણી પીવાય જાત મુકા કાકા પાસે. વાગી ગયા સવારના પાંચ અને આપણે પોગી ગયા છીએ દ્વારકા. નીંદર એવી આવી ગઈ ને ખબર જ ન રહે દ્વારકા કેમ આવી ગયું. હવે બધા મિત્રો ઠાકરને લઈને નવરાવા જ આવી છે. તો ફાઇનલી મિત્રો આપણે ગોમતી ઘાટે પોગી ગયા અને બધા મિત્રો નાવા આવી ગયા છે. તો તમે બધા મિત્રો નાવા ઉતરે જોવો, આ ગોમતી નદીમાં હવે પાણી આવવાનું ચાલુ થઈ ગયું છે ધીમે ધીમે. કેટલા માણસ નાય છે. આ અમારા હિતેશભાઈ, ગોપાલભાઈ, અશ્વિનભાઈ બધા ગોમતીના ઘાટે ફૂલ મોજ કરે છે. ફાઇનલી મિત્રો આપણે દ્વારકા પોગી ગયા છે અને ઠાકર નવરાઈ લીધા છે. હવે બધા મિત્રો દ્વારકાધીશના મંદિરના દર્શન કરી લીધા અને તમને પણ દ્વારકાધીશના ધજાના દર્શન કરાવીએ. આ બધા મારા મિત્રો. જય Dwarkadhish. આપણે દ્વારકાધીશના દર્શન કરી લીધા છે, ઠાકર બાપાને નવરાઈ લીધા છે. હવે બધા મિત્રો પાછા વળી ગયા છે, હવે ઘરે જવાનું છે. સુંદર મજાના દર્શન કરી લીધા છે. જો તમે હજી પબ્લિક હાલ્યું તો આવે છે. આજ છે અગિયાર છે એટલે ઠાકર નવરા બહુ માણસો આવે દૂર દૂરથી દ્વારકામાં. તો હવે બધા ઠાકરને નવરાવી લીધા છે. હવે બધા મિત્રો હવે ઘરે જાય છે, ઠાકર નવરાવી લીધા છે. તો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો અમારા બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.